આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા પશુ ત્રાસ અટકાવ અને નિયંત્રણ પોલિસી અન્વયે જે આપણે પશુઓને આપણે આરએફઆઈડી કરીએ છીએ, એ અન્વયે 900થી વધુ પશુપાલકોના આપણે 8,000થી વધુ પશુઓના આરએફઆઈડી ટેગિંગ કરી અને આપણે મંજૂરી આપવામાં આવેલ છે. આ ઉપરાંત એવા પણ હજી 90 પશુપાલકો છે કે જેઓની પશુઓને આરએફઆઈડી ટેગિંગ થઈ ગયેલું છે, પરંતુ પરમિટ હવે શોર્ટ ટાઈમમાં આપણે તેમને ઇસ્યુ કરવામાં આવશે. હાલે rajkot મહાનગરપાલિકા દ્વારા જે જે પશુપાલકો દ્વારા પશુઓ રાખવા માટે પરમિટ લાયસન્સ માટે અરજી કરવામાં આવેલ, તે તમામે તમામ પશુપાલકોના ઘરે જઈ સ્થળ તપાસ કરી અને જેને પરમિટ કે લાયસન્સ ઇસ્યુ કરી શકીએ એમ છીએ તેવા તમામે તમામ પશુપાલકોના પશુઓને આપણે આરએફઆઈડી અને ટેગિંગ કરી અને આ કામગીરી આપણે પૂર્ણ કરવામાં આવેલ છે. પહેલાંના પ્રમાણમાં જોઈએ તો ફરિયાદોમાં પણ ઘણા બધો ઘટાડો થયેલ છે અને પશુઓ જોવા મળે છે એમાં પણ ઘણો ખરો ઘટાડો જોવા મળે છે. હાલે જોઈએ તો મોટા ભાગે શહેરની બહારના, એટલે કે બોર્ડરનો જે વિસ્તાર હોય એ બોર્ડરના વિસ્તારોમાં પશુઓ જોવા મળતા હોય છે કે જે આજુબાજુ વિસ્તારમાંથી થઈ અને માઇગ્રેટ થઈને શહેરમાં આવતા હોય. આ શહેરના મુખ્ય રાજમાર્ગો, મુખ્ય વિસ્તારોમાં જોઈએ તો હાલે મોટા ભાગે એ વિસ્તારોમાં પશુઓ જોવા મળતા જ નથી.